રાજકોટ શહેરમાં એક અંદાજ મુજબ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગના યુનિટ 400થી વધારે આવેલા છે. આ હાર્ડવેર પ્રોડક્ટ્સમાં સરકારે 28% જીએસટી લાદતા આ ઉદ્યોગકારો આજે બહુમાળી ભવન ખાતે ભેગા થયા હતા અને એક દિવસ માટે કારખાનાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. આ હાર્ડવેર મેન્યુફેક્ચરરના માલિકોએ રિંગ રોડ રેસકોર્સ પાસે સભા કરી કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. આ રેલીમાં મેટોડા, સાપર, જીઆઈડીસી તેમજ રાજકોટના હાર્ડવેર ઉત્પાદકો જોડાયા હતા. આ બાબતે પૂર્વ કોર્પોરેટર જયંતિભાઈ સરદારાએ વધુ માહિતી આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
જૂના અમારે અત્યાર સુધી હાર્ડવેરમાં 5% વેટ અને આઉટ સ્ટેટમાં 2% સીએસટી હતો. એની જગ્યાએ અત્યારે સરકારે સીધો જ જીએસટી 28% જેવો તોતિંગ વધારો ઝીકી દીધો છે, જેના કારણે ગુજરાતમાં હાર્ડવેરનું બહુ મોટા પાયે મેન્યુફેક્ચરિંગ છે અને ભારતના ખૂણે ખૂણે, નાના નાના ગામ સુધી, રાજકોટ અને અમદાવાદ, જામનગરમાંથી હાર્ડવેરનું બહુ મોટું મેન્યુફેક્ચરિંગ થઈ અને સપ્લાય થાય છે. આના કારણે, ઊંચા ટેક્સને કારણે આપણે એક્સપોર્ટમાં પણ મોટો લોસ જાય એમ છે અને ચાઇનામાંથી જે હાર્ડવેરનું ડમ્પિંગ થાય છે એનો પણ મોટો ખતરો રહે એમ છે. બીજું, ગુજરાતમાં હાર્ડવેરના આ લઘુ ઉદ્યોગના કારણે 4000 જેવા નાના મોટા કારખાના છે, એમાં 2થી 3 લાખ લોકોને રોજગારી મળે છે. એને પણ જો આ ઊંચો ટેક્સ રાખશે તો એને ગંભીર અસર થશે અને રેવન્યુ પણ આ ઊંચા ટેક્સને કારણે બહુ મોટો લોસ જશે. એની જગ્યાએ સરકાર વિચારીને મિનિમમ ટેક્સ રાખશે તો ટેક્સમાં પણ વધુ આવક થશે અને એની સાથે સાથે રોજગારી અને આ દેશના વિકાસમાં આપણું ગુજરાત સહભાગી થશે. અમે ગાંધીનગર કાલે અને 3 દિવસ પહેલાં બે વખત જઈ આવ્યા. કાલે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નીતિનભાઈ પટેલ સાથે બેસીને બહુ લંબાણપૂર્વક ચર્ચા થઈ છે. અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે ભાઈ, હાર્ડવેરની પ્રોડક્ટ છે એ લક્ઝરિયસ બહુ ઓછી હોય છે અને એમાં પણ પ્લાસ્ટિક અને આયરોનના, લોખંડના અમુક જે પાર્ટ્સ આવે છે, બહુ સસ્તું હોય છે અને એફોર્ડેબલ હાઉસિંગ સ્કીમો જે છે, જે હાઉસિંગ બોર્ડના જે ક્વાર્ટર બનતા હોય એમાં પણ એ લાગે છે. ગામડામાં જે ગરીબ માણસો મકાન બનાવે એમાં પણ આ લો બજેટનું બધું મટીરિયલ વપરાય છે. તો એને જરાક ધ્યાનમાં ઉતર્યું એવું અમને લાગ્યું છે. એટલે અમને આશા છે કે આમાં અમને રાહત કરી દેશે, પણ હવે ફાઇનલ થાય ત્યારે એની અમને ખબર પડે. આજના એલાનમાં અમે એટલે જ જોડાણા છીએ કે ભારતભરમાં દિલ્હી, બોમ્બે જેવા મેટ્રો સિટીમાં બધા વેપારીઓ બંધ રાખે છે, તો આપણે તો અહીંના જન્મદાતા જે હાર્ડવેરના છીએ, તો અમારી પહેલી ફરજ બને. એના ભાગરૂપે આજે અમે આજનો કાર્યક્રમ રાખ્યો છે. ના, આજ અત્યાર પૂરતું અમે આજનો એક દિવસનું નક્કી કર્યું છે. આવતા દિવસોમાં કેટલો આનો ઘટાડો થાય છે એના ઉપર આધાર રાખશે. જો સરકાર ટેક્સમાં રાહત નહીં આપે તો આનું આંદોલન ચલાવવું પણ પડે અને એ ભારત લેવલના જે એસોસિએશનો છે એની હારે અમે પરામર્શ કરશું અને પછી એનો આગળનો અમે નિર્ણય લેશું અને અમારી જે કારોબારી છે એમાં બેસી અને ચર્ચા કરી અને આગળના કાર્યક્રમો નક્કી કરશું. કેન્દ્ર સરકારમાં અમારા વતી આપણા એમપી મોહનભાઈ કુંડારિયા ગઈકાલે ગંગોત સાહેબને મળ્યા. અમે એને મેલથી આપણી અરજી મોકલી દીધી છે અને મોહનભાઈએ કીધું હતું, ડિટેલથી મેં એમને રજૂઆત કરી દીધી છે. એટલે હવે જેટલી સાહેબ અને આપણા જે મુખ્ય GSTના છે ભાઈ હસમુખભાઈ અઢિયા, એ બંને વિદેશ હોવાથી એને મળવાનું થયું નથી. જ્યારે એ દિલ્હી આવી જશે ત્યારે પણ અમારું આ એસોસિએશન એ લોકોને મળવા માટે અત્યાર પૂરતો એક દિવસનો છે. પછી ભવિષ્યમાં આનો કેવો અમલ થાય એની ઉપર અમારું એસોસિએશન વિચારશે અને આગળની કાર્યવાહી કરશે.